અંકલેશ્વરના રોટરી ગરબા મહોત્સવમાં ઇનરવ્હીલ ક્લબ દ્વારા વ્યસન અને કેન્સર મુક્તિ માટે ગરબા રમી લોકોમાં જાગૃતિ ફેલાવવામાં આવી હતી. રોટરી ક્લબ ઓફ અંકલેશ્વર દ્વારા તેરમા નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જે ગરબા મહોત્સવમાં રોજે રોજ વિવિધ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે ગતરોજ ચોથા નોરતે ઇનરવ્હીલ ક્લબ દ્વારા વ્યસન અને કેન્સર મુક્તિ માટે ગરબા રમી લોકોમાં જાગૃતિ ફેલાવવામાં આવી હતી, સાથે પ્લાસ્ટિકનો ઉપયોગ નહીં કરવા અપીલ કરવામાં આવી હતી. આ ગરબા મહોત્સવમાં જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા સહપરિવાર ઉપસ્થિત રહ્યા હતા અને માતાજીની આરતી ઉતારી ધન્યતા અનુભવી હતી અને જિલ્લાવાસીઓને ગરબા અને આવનારા તહેવારની કલેક્ટરને શુભેચ્છા પાઠવી હતી.
હે કિયામાં બેસીને આવ્યા રે લોલ, કિયામાં બેસીને આવ્યા રે લોલ. હરી અંબા.
હું ઇનરવ્હીલ પ્રેસિડેન્ટ હર્ષા જાકાસણિયા. આજે અમે સ્લોગન લઈને ગરબામાં ઘૂમ્યા અને અમે સમાજને અને ખેલૈયાનો એક મેસેજ આપી છે કે વ્યસનમાંથી મુક્તિ લાવો અને વ્યસન એક ખરાબ વસ્તુ છે અને તમારા પરિવારને અને ઘરને પણ બરબાદ કરી નાખે છે.
ઉગતા પરોઢનો દાડો દાડો વાયરો.
નવરાત્રિનું પર્વ જ્યારે ઉજવાઈ રહ્યું છે ત્યારે સંપૂર્ણ જિલ્લામાં ખૂબ શાંતિપૂર્ણ રીતે, ખૂબ સારી વ્યવસ્થાની સાથે તમામ જગ્યાઓ પર ખૂબ સુંદર આયોજન સાથે નવરાત્રિના પર્વ ઉજવાઈ રહ્યું છે. ત્યારે જિલ્લાના તમામ નાગરિકોને હું આધ્યાત્મિક પર્વ, માતા ભક્તિના આ પર્વની ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું.
આજે તેરમા નવરાત્રિ મહોત્સવમાં આપ અંકલેશ્વરની જનતાનો ખૂબ ખૂબ અમે આવકારીએ છીએ અને આ ગરબાની શરૂઆત થઈ ત્યારથી જ ખૂબ જ સરસ અમને અંકલેશ્વર અને આજુબાજુની જનતાનો ખૂબ જ અમને સાથ અને સહકાર મળ્યો છે. અહીંના ઔદ્યોગિક એકમો અંકલેશ્વર, ઝઘડિયા, પાનોલી અને દહેજે અમને આ ગરબા માટે ખૂબ જ સાથ અને સહકાર આપ્યો છે.